નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાન વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 તમારી 6/10/2025ને સોમવારના રોજ લેવાવાની છે, તેમાં જે નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે 80 ગુણનું, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના દરેકે દરેક વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે. અને સાથે સાથે આ જે પ્રશ્નપત્ર જે છે અને તેનું સોલ્યુશન જે છે એ પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. આ પીડીએફ મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો તો શરૂ કરીએ પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું ધોરણ 6નું સામાજિક વિજ્ઞાન વિષયનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર 1 અ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું, ભુર્જ નામના વૃક્ષો ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હિમાલય. બીજું, નીચેના પૈકી કયો ઇતિહાસ જાણવા માટેના સ્ત્રોત નથી? તો જવાબ આવશે વિકલ્પ એ, વાહનો, મંદિરો, અભિલેખો કે ભોજપત્ર. તો જવાબ આવશે વિકલ્પ એ, વાહનો. ત્રીજું, કયો વિષય આપણને ભૂતકાળ વિષયની માહિતી આપે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઇતિહાસ. ચોથું, તાડપત્ર બનાવવા કયા વૃક્ષનું પર્ણ ઉપયોગી છે? તો જવાબ આવશે વિકલ્પ બી, તાડપત્ર. પાંચમું, શિલા કે પથ્થર પર કોતરાયેલા લેખને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અભિલેખ. બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. પેલું, તાડપત્ર એટલે શું? તો જવાબ, તાડપત્ર એટલે તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલ હસ્તપત્રો. બીજું, રાજાઓ તામ્રપત્રમાં કઈ માહિતી કોતરાવતા હતા? તો ઉત્તર, રાજાઓ પોતાના વહીવટીતંત્ર અને દાનની માહિતી તાંબાના પતરા ઉપર કોતરાવીને તેનો ઉપયોગ કરતા હતા. ત્રીજું, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો હતો? તો ઉત્તર, પ્રાચીન સમયમાં માનવી તાડપત્ર કે ભોજપત્ર ઉપર લખાણ લખતો હતો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક્સ છે. પહેલો સવાલ, આદિ માનવો કયા કયા પશુઓ પાળતા હતા? તો આદિ માનવો કૂતરા, ઘેટા, બકરા, ગાય, ભેંસ, બળદ વગેરે પશુઓ પાળતા હતા. બીજું, ભીમ બેટકાની ગુફાઓમાં આદિમાનવોએ કયા કયા ચિત્ર દોરેલા છે? તો ઉત્તર, ભીમ બેટકાની ગુફાઓમાં આદિમાનવોએ પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો, માનવો વગેરે ચિત્રો દોરેલા છે. ત્રીજું, મહેરગઢ વિશે તમે શું જાણો છો? મહેરગઢ પ્રાચીન ભારતનું સૌથી પુરાતન ગામ છે. તે હાલમાં પાકિસ્તાનમાં આવેલું છે. અહીંથી લોકોએ ઘઉં અને જવની ખેતીની શરૂઆત કરી હતી. અહીંના લોકો ઘેટા બકરા પાળતા, ખેતી કરતા અને અનાજનો સંગ્રહ કરતા. અહીંથી પ્રાણીઓના હાડકાં પણ મળી આવ્યા છે. મહેરગઢના લોકો લંબચોરસ ઘરોમાં રહેતા હતા. એ ઘરોમાંથી અનાજ સંગ્રહ કરવાના નાના કોઠારો પણ મળી આવ્યા છે.
મહેરગઢના લોકો શબને માન સન્માનથી દફનાવતા હતા. એક સ્થળે મનુષ્યના શબની સાથે બકરીને પણ દફનાવી હોવાનો પુરાવો મળ્યો છે. આ બાબત તેમના મૃત્યુ પછીના જીવનની કલ્પના કે માન્યતા દર્શાવે છે. ચોથો સવાલ, આદિમાનવ કેવા સ્થળે રહેવાનું પસંદ કરતો હતો? તો જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થરો, લાકડા કે પાણી મળી રહે તેવા સ્થળોએ આદિમાનવો રહેવાનું પસંદ કરતો હતો. મિત્રો, અહીંયા તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત છે કે ધોરણ 3થી 8ની જે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 છે તેના માટે ખાસમ ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, જે અધ્યયન નિષ્પત્તિ અને બ્લુ પ્રિન્ટ મુજબ છે. અને બીજું કે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળશે, સીધી તમે ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકશો. મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે એ તમારી સ્વાધ્યયન પોથીઓ, ત્રિમાસિક કસોટી અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રમાંથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તે વીણી વીણીને તૈયાર કરેલા છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. આપ વોટ્સઅપ પર પણ તમે આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મંગાવી શકો છો. આ નંબર છે 7046222254. ફક્ત સામાજિક વિજ્ઞાન નહીં, પરંતુ ધોરણ 3, 4, 5, 6, 7, 8ના ગુજરાતી, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સમાજ, હિન્દી, સંસ્કૃત દરેકે દરેક વિષયના આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે, જે પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અત્યારે જ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના ઐતિહાસિક સ્થળોને ભારતના નકશામાં દર્શાવો. 5 સ્થળો આપણને આપેલા છે અને 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભારતનો નકશો આપેલો છે, તો એમાં મહેરગઢ જે હાલનું પાકિસ્તાનમાં, ત્યાર પછી કાલીબંગાન, દેશલપર, રોજડી, ભીમબેટકા, આ રીતે આપણે આ સ્થળો જે છે તે દર્શાવી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, જોડકા જોડો. એમાં પેલું છે ધનનંદ, તો એને આપણે નંદવંશ સાથે જોડીશું. મહાજન પદને આપણે 16 સાથે જોડીશું, 16 મહાજન પદો હતા. કંબોજને આપણે લાજપુર સાથે જોડીશું, મગધને ગિરિજ સાથે જોડીશું અને અવંતીને ઉજ્જૈની સાથે જોડીશું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ 4 માર્ક છે. પેલું, ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા હતા? તો ગણરાજ્યના લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા. બીજું, સંથાગાર એટલે શું? તો ગણરાજ્યોએ રચેલા ગણરાજ્ય સંઘની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર એટલે કે નગર ભવન કહેવામાં આવતું. પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો, ગમે તે 3, જેના કુલ 9 માર્ક છે. પેલું, ટૂંકનોંધ લખો શનિ ગ્રહ. તો શનિ ગ્રહ ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો ગ્રહ છે. ગુરુ પછીનો સૌર પરિવારનો સૌથી મોટો ગ્રહ છે. તે નીલા વર્ણનો છે. તેની આસપાસ વીંટી આકારના 3 તેજસ્વી વલયો છે. એ વલયો શનિનું વિશિષ્ટ આકર્ષણ છે. શનિ સૂર્યથી ખૂબ દૂર હોવાથી તેને સપાટી પરનું તાપમાન ઓછું છે. શનિને કુલ 62થી વધુ ઉપગ્રહો છે.
ત્યાર પછી બીજું, તમે જે ગ્રહ પર રહો છો તેનો પરિચય આપો. તો પૃથ્વી સૌર પરિવારના 9 ગ્રહોમાંનો એક ગ્રહ છે. તે સૂર્ય કરતાં 13 લાખ ગણી નાની અને સૂર્યથી લગભગ 15 કરોડ કિલોમીટર દૂર છે. સૌર પરિવારમાં માત્ર પૃથ્વી પર જ જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે. પૃથ્વી શુક્ર અને મંગળ ગ્રહની વચ્ચે આવેલી છે. તે સંપૂર્ણ ગોળ નથી, તે નારંગી જેવી ગોળ છે. તે વિષુવવૃત્ત આગળ થોડી ઉપસેલી છે અને ધ્રુવો આગળ થોડી ચપટી છે. પૃથ્વી પોતાની ધરી પર તેમજ સૂર્યની આસપાસ ફર્યા કરે છે. તે પોતાની ધરી ઉપર 24 કલાકમાં એક આંટો પૂરો કરે છે. પૃથ્વીની આ દૈનિક ગતિને લીધે દિવસ રાત થાય છે. પૃથ્વી આશરે 365 દિવસમાં સૂર્યની પ્રદક્ષિણા પૂરી કરે છે, જેના લીધે ઋતુઓ થાય છે. પૃથ્વીની સપાટીની ચારેય બાજુએ આશરે 800 કિલોમીટરની ઊંચાઈ સુધી વાયુમંડળ વિસ્તરેલું છે. તેમાં સજીવોને જીવવા માટે જરૂરી વાયુઓ આવેલા છે. ચંદ્ર પૃથ્વીનો એકમાત્ર ઉપગ્રહ છે. તે પૃથ્વીની સૌથી નજીકનો અવકાશી પદાર્થ છે. ત્રીજું, સૂર્યથી સૌથી નજીકના ગ્રહ વિશે માહિતી આપો. તો સૂર્યથી સૌથી નજીકના ગ્રહ બુધ છે. તે પીળાશ પડતા રંગનો દેખાય છે. તે સૂર્યોદય પહેલાં અને સૂર્યાસ્ત પછી થોડો સમય આકાશમાં દેખાય છે. બુધ પર વાતાવરણ નથી, તેને એક પણ ઉપગ્રહ નથી. ત્યાર પછી છે ચોથો સવાલ, સૌર પરિવારના આંતરિક ગ્રહો અને બાહ્ય ગ્રહો જણાવો. તો આંતરિક ગ્રહોમાં આવશે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ. બાહ્ય ગ્રહોમાં ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, સંકલ્પના સમજાવો. મિત્રો, આ પ્રથમ સત્રાંત પરીક્ષાનું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થશે. જો હજુ પણ તમે આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન નથી મેળવ્યું તો અહીંયા નંબર તમને આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અત્યારે જ મેળવી લેજો. એમાં પહેલું છે કટિબંધ. તો પૃથ્વી પરના અક્ષાંશો પર વર્ષ દરમિયાન જે પ્રકાશ અને ગરમી મળે છે તે જોતાં તેમને નીચે મુજબ ત્રણ વિભાગમાં વહેંચી શકાય. કટિબંધો, તેમાં ઉષ્ણકટિબંધ, સમશીતોષ્ણ કટિબંધ અને શીત કટિબંધ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલી સંકલ્પનાઓ સમજાવો, જેના કુલ 4 માર્ક છે. પહેલું પરિક્રમણ. પૃથ્વી પોતાની ધરી પર ફરતા ફરતા સૂર્યની આસપાસ પરિક્રમા કરે છે. પૃથ્વીની આ ગતિને પરિક્રમણ કે કક્ષાભ્રમણ કહે છે. સૂર્યની એક પરિક્રમા પૂર્ણ કરતા પૃથ્વીને 365 દિવસ અને 6 કલાક લાગે છે. તેથી પૃથ્વીની આ ગતિને વાર્ષિક ગતિ પણ કહેવામાં આવે છે. બીજું છે લીપ વર્ષ. પૃથ્વીનું એક વર્ષ 365 દિવસ અને 6 કલાકનું છે. 6 કલાક એટલે એક દિવસનો ચોથો ભાગ. ચોથા ભાગની ગણતરી કરવાનું અગવડભર્યું હોવાથી 365 દિવસોએ વર્ષ પૂરું કરવામાં આવે છે. બાકી બચેલા 6 કલાકને દર 4 વર્ષે ફેબ્રુઆરી મહિનામાં એક દિવસ વધારીને એટલે કે 28 દિવસને બદલે 29 દિવસ કરી અને સરભર કરવામાં આવે છે. આથી ફેબ્રુઆરી મહિનામાં ક્યારેક 29 દિવસ હોય છે, તે વર્ષને લીપ વર્ષ કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8 અ, આપેલા પૃથ્વીના ગોળા ઉપર નામ નિર્દેશન કરો. ઉત્તર ધ્રુવવૃત્ત, દક્ષિણ ધ્રુવ, શીતકટિબંધ, વિષુવવૃત્ત અને કર્કવૃત્ત. તો એમાં પેલું શીતકટિબંધ, વિષુવવૃત્ત, કર્કવૃત્ત, દક્ષિણ ધ્રુવ અને ઉત્તર ધ્રુવ. અહીંયા તમે જોઈ શકો છો આપણે નંબર આપેલા છે, બરાબર? તો એમાં એક નંબર જે છે અહીંયા તમે જોઈ શકો છો આ શીતકટિબંધ છે. ત્યાર પછી 2 જે છે તે વિષુવવૃત્ત છે, 3 જે છે કર્કવૃત્ત છે, 4 જે છે આપણને આપેલું છે અહીંયા એક્ઝેક્ટ નીચે તે દક્ષિણ ધ્રુવ છે અને ઉપર જે છે 5 તે દક્ષિણ ધ્રુવવૃત્ત. ચાલો, ત્યાર પછી છે બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 5 માર્ક્સ છે. પહેલું, મૃદાવરણને ઘનાવરણ તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે ખરું. બીજું, વાતાવરણને નરી આંખે જોઈ શકાય છે, તો ખરું. ત્રીજું, મહાસાગરો આપણને જળમાર્ગ તરીકે ઉપયોગી નથી, તો ખોટું. ચોથું, સમુદ્રના પાણીમાંથી મીઠું મેળવવામાં આવે છે, તો ખરું. પાંચમું, પૃથ્વી ઉપર જીવાવરણ આવેલું છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો ગમે તે 3, જેના કુલ 9 માર્ક્સ છે. પેલું, ભારતમાં કઈ કઈ બાબતોમાં વિવિધતા જોવા મળે છે? તો ભારતના લોકોમાં ધર્મ, ભાષા, સંસ્કૃતિ, ખોરાક, પોશાક, રહેણી કરણી, રીત રિવાજ, તહેવાર, રહેઠાણ, માન્યતાઓ વગેરેમાં વિવિધતા છે. બીજું, આઝાદી પછી ભેદભાવો ઘટતા જાય છે, સમજાવો. તો લોકો પોતાના ધર્મનું પાલન કરી શકે, પોતપોતાની ભાષા બોલી શકે અને પોતાના તહેવારો ઉજવી શકે, આ બધી સ્વતંત્રતાઓ મળવાથી આઝાદી પછી ભેદભાવો ઘટતા જાય છે. ત્રીજું, ભારતના કોઈ પણ 3 રાજ્યો અને તેના નૃત્ય. તો એમાં સર્વપ્રથમ આપણે જોઈએ રાસ ગરબા ગુજરાત, ભાંગડા પંજાબ અને કથક ઉત્તર પ્રદેશ. ચોથું, આપણા દેશના લોકો કયા કયા તહેવારો ઉજવે છે? તો દિવાળી, મકર સંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મહોરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે. પ્રશ્ન નંબર 10 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેના કુલ 8 માર્ક્સ છે. એમાં પેલું, સરકારના મુખ્ય પ્રકાર કેટલા અને કયા કયા છે? તો સરકારના મુખ્ય 3 પ્રકાર છે: લોકશાહી સરકાર, સામ્યવાદી સરકાર અને રાજાશાહી સરકાર. બીજું, લોકશાહી સરકાર કયા કયા સ્તરે કાર્ય કરે છે? તો લોકશાહી સરકાર સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને રાષ્ટ્રીય સરકાર એમ 3 સ્તરે કાર્ય કરે છે. લોકશાહી એટલે શું? તો અમેરિકાના પૂર્વ પ્રમુખ અબ્રાહમ લિંકનના મત અનુસાર લોકોનું લોકો માટે અને લોકો વડે ચાલતા તંત્રને લોકશાહી કે લોકશાહી શાસન વ્યવસ્થા કહેવામાં આવે છે. ચોથું, સરકાર કાયદામાં ફેરફાર કરે છે, કારણ આપો. તો લોકશાહીમાં દેશના વહીવટ માટે લોકોએ ચૂંટેલા પ્રતિનિધિઓમાંથી સરકારની રચના થાય છે. સરકાર બંધારણને કેન્દ્રમાં રાખીને લોકોની ઈચ્છા, લોકમત અનુસાર લોકહિત માટે જરૂરી કાયદા ઘડે છે. લોકશાહીમાં જો લોકમત બદલાય તો સરકારે ઘડેલા કાયદામાં, સરકારે અમલમાં મૂકેલા કાયદામાં ફેરફાર કરવા પડે છે. લોકશાહીમાં સરકાર કાયદામાં ફેરફાર કરવાની સત્તા ધરાવે છે, આથી સરકાર કાયદામાં ફેરફાર કરે છે.
બ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ ઉપર છેકો મારી અને વિધાન ખરું બનાવો, જેના કુલ 5 માર્ક છે. પેલું, દુનિયામાં લોકશાહી ધરાવતો સૌથી મોટો દેશ ભારત કે અમેરિકા છે? તો ભારત છે. બીજું, આપણા દેશમાં ચૂંટાયેલી સરકારની મુદ્દત 5 કે 7 વર્ષની હોય છે? તો 5 વર્ષની હોય છે. ત્રીજું, સમગ્ર રાજ્યનો કાર્યભાર સંભાળે તેને રાજ્ય સરકાર કે સંઘ સરકાર કહે છે? તો રાજ્ય સરકાર કહે છે, એટલે સંઘ ઉપર છેકો. ચોથું, રાજાશાહી શાસન પદ્ધતિમાં શાસન રાજા કે પ્રજાના હાથમાં હોય છે? તો રાજાના હાથમાં હોય છે. આપણા દેશમાં સરકાર 5 કે 3 સ્તરે કાર્ય કરે છે? તો 3 સ્તરે કાર્ય કરે છે. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 6નું સામાજિક વિજ્ઞાન વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 6ના એક નવા વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષાના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે અને આ જે છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનનો અભ્યાસ કરી લેવો. તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો તમને અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ફક્ત સામાજિક વિજ્ઞાન જ નહીં, પરંતુ દરેકે દરેક વિષયના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મુકાઈ ચૂકી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.